અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને જડાયા મોતને શરણે થયા મૃત્યુ મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ એમ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ એમ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ એમ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો કથા સ્તુ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ આમ હું સિંહના મુખમાંથી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા એમ આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના રાજ્યમાં લઈ જશે આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ એમ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ એમ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ એમ આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ એમ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉઘરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ એમ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથાસ્તુ એમ આમ હું સિંહના મુખમાંથી ઉગરી ગયો પ્રભુ મને બધા દુષ્ટ કાવતરામાંથી ઉગારી લેશે અને મને સહી સલામત રીતે પોતાના સ્વર્ગીય રાજ્યમાં લઈ જશે યુગોના યુગો સુધી તેમનો મહિમા થતો રહો તથા સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન